પોરબંદરના જાવર વિસ્તારમાં આવેલા ગેસના ટાંકામાં ફાયર સેફટીના સાધનો તેમજ તેમના સ્ટ્રક્ચરની તપાસ કરવા માંગ ઉઠી છે, જેમાં આ બાબતે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા જિલ્લા કલેક્ટર મારફતે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે.
આજે રાજકોટમાં આગની ઘટના બની એ બાબતે જોતા આજે મેં સવારે એક મુખ્યમંત્રીશ્રી અને કલેક્ટરશ્રીને કાગળ લખેલો છે કે પોરબંદરના જાવર પાસે, કુસડી પાસે સુપર ગેસનું મોટું ટર્મિનલ આવેલું છે, એમાંથી એક્સપોર્ટ કરે છે અને રિફિલ પણ કરે છે. જો એનું સ્ટ્રક્ચર જોતાં વર્ષો જૂનું સ્ટ્રક્ચર હોય, ત્યાં એને ફાયર સેફ્ટીની સુવિધા છે કે નહીં, અંદર લોકો કામ કરે છે એની સુવિધા છે કે નહીં, જ્યારે રિફિલ કરે છે એના ફાઉન્ડેશનો પણ હળી ગયેલા છે એવી મારી જાણમાં બાબત આવતા આજે મેં કલેક્ટરશ્રીને જાણ કરેલી છે કે એની સુપર ગેસ ટર્મિનલ છે એનું તમામ સ્ટ્રક્ચર છે એની ચકાસણી યોગ્ય અધિકારી દ્વારા કરવામાં આવે. અને બાકી મેં બીજી સ્કૂલો અને કોલેજોમાં જ્યાં ફાયર સેફ્ટી નાખવામાં આવેલી છે, પણ ફાયર સેફ્ટી કામ જ નહીં કરે, કારણ કે એને પાણીનો સોર્સ જ નથી. આ તો ફાયરના તો ખાલી ભૂંગળા અને એની લાઈનો દેખાવમાં આવે છે, પણ જ્યારે આગ લાગશે ત્યારે તો એની ફાયર સેફ્ટી જ કામ નથી કરવાનું, કારણ કે પાણીનો સોર્સ જ નથી. એટલે એ એ માટે પણ તમામ જે જ્યાં જ્યાં ફાયર સેફ્ટી હોય ત્યાં પણ તપાસ કરવાના. અને બહુમાળી બિલ્ડિંગોમાં, મોટાભાગની બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટીનો અભાવ છે, એટલે ત્યાં પણ તપાસ કરવી જોઈએ અને જ્યાં ફાયર સેફ્ટી ન હોય આવી તમામ બિલ્ડિંગો સીલ કરવી જોઈએ એવી મેં આજે માગણી કરેલી છે.